તો ખાતરની અછતને લઈને હવે રાજનીતિ પણ તેજ થઈ છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ ભારતીય કિસાન સંઘ અને સરકાર પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે ચૂંટણી આવે તે પહેલા જ કિસાન સંઘને ખેડૂતોની પીડા કેમ દેખાય છે? જમીન માપણી, પાક વીમા મુદ્દે કિસાન સંઘ કેમ મૌન છે? કૃષિમંત્રી કહે છે કે ખાતરનો પૂરતો જથ્થો છે તો ખેડૂતોને ખાતર માટે લાઇનમાં કેમ ઊભા રાખવામાં આવે છે?
કૃષિમંત્રી એમ કહે છે કે ખાતર જોઈએ એટલું ઉપલબ્ધ છે, ખાતરની ઘટ નથી, અને બીજી બાજુ ખેડૂતોની ખાતરની લાઈનો છે. હું છેલ્લા દસ દિવસથી સતત ખાતરને લઈ અને સરકારને કહું છું કે ખાનગી કંપનીઓમાં ખાતર જાય છે એને રોકવામાં આવે. હું લગભગ છેલ્લા દોઢ મહિનાથી કહું છું કે રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવા માટેનું ષડયંત્ર કરે છે. આજે ભારતીય કિસાન સંઘે જે હું દાવાઓ કરતો હતો સતત, એ જ દાવાઓ ઉપર મહોર મારી છે. ભારતીય કિસાન સંઘ એટલે ભાજપની ભગીની સંસ્થા. ભાજપની ભગીની સંસ્થા પણ હવે તો એમ કહે છે કે ખેડૂતોને ખાતર મળતું નથી, કંપનીઓમાં ખાતર જાય છે, તાત્કાલિક ખેડૂતોને ખાતર આપવું જોઈએ. આ બાબત આવકાર્ય છે.